આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શુક્લતીર્થ નર્મદા નદીના કિનારે વડના વૃક્ષ વાવી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે પર્યાવરણની થીમ અવર લેન્ડ અવર ફ્યુચર, એટલે કે આપણી ભૂમિ આપણું ભાવિને સફળ બનાવવા આજરોજ ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા એક કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌ કોઈ પર્યાવરણ પ્રેમીઓએ વટ વૃક્ષનું પૂજન કરી વૃક્ષ દેવો ભવ સાકાર કરવામાં આવ્યું હતું. ગામના વડીલો, બાળકો તેમજ યુવાનોએ પર્યાવરણ યજ્ઞમાં આહુતિ આપી કૃતકૃત્ય થયા હતા. પર્યાવરણ પ્રેમી વૃક્ષ ઉછેરમાં જેમનું મહત્વનું યોગદાન રહ્યું છે તેવા મિટેન પટેલ વિશ્વ દિવસ કે કોઈની જન્મ તેમજ મરણ તિથિ કે કોઈપણ તહેવાર નિમિત્તે વૃક્ષ ઉછેરવાના કારણે અગ્રિમતા આપવામાં અનન્ય ફાળો રહ્યો છે. મિતેન પટેલ દ્વારા વડના વૃક્ષો ઉછેરી એક પ્રાકૃતિક નૈસર્ગિક ઓક્સિજન ચેમ્બર શુકલતીરથ નદી કિનારે ઊભી કરવામાં આવી છે, જ્યાં સવારે અને સાંજે અબાલ વૃદ્ધ તેનો લાભ લઈ રહ્યા છે.